નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે મરી ગયેલા માણસને જ્યારે સ્મશાનમાં લઈ જવામાં આવે છે ત્યારે રામ બોલો ભાઈ રામ એમ કેમ બોલે છે? ભગવાને જ્યારે સૃષ્ટિનું સર્જન કર્યું ત્યારે પહેલાં બધા જ પશુ, પક્ષી, જાનવર અને પ્રાણીઓને બનાવ્યો. તે પણ બધાને આડો બનાવ્યો અને તે બધાને ચાર પગે ચલાવ્યો અને છેલ્લે માણસને બનાવ્યો. કેમ કે ભગવાને વિચાર કર્યો કે મેં આ લક્ષ ચોરાસી તો બનાવી દીધી અને તેમાં જીવ પણ મૂકી દીધા, પરંતુ આ બિચારો પ્રાણીઓ ના અવતારમાં જ ફરતો રહે છે અને પ્રાણીઓના અવતારમાં જ જન્મ લેશે અને તે જ અવતારમાં મરી જશે, તો પછી આ જીવાત્માનો ઉદ્ધાર કેવી રીતે થશે? આ જીવાત્માઓને મુક્તિ ક્યારે મળશે? કેમ કે આ પશુ, પંખી, જાનવર અને પ્રાણીની યોની મોતો તે નથી ધ્યાન કરી શકવાના, નથી ભક્તિ કરી શકવાના અને નથી તે સત્સંગ કરી શકવાના કે નથી એવું પણ વિચારી શકવાના કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું, હું કયા દેશનો રહેવાસી છું, મારા મા બાપ કોણ છે અને હું કેમ મારા મા બાપથી વિખૂટો પડી ગયો છું, તો માટે મારા દેશમાં મારા ઘરે જવા મારે શું કરવું જોઈએ? તો આ પશુયોની અંધકારથી ભરેલી છે, અજ્ઞાનથી ભરેલી છે, તો તે બિચારો લક્ષ ચોરાસીના બંધનમાંથી, લક્ષ ચોરાસીની જેલમાંથી કેવી રીતે છૂટી શકે?
કેમ કે આ લક્ષ ચોરાસીના કોઠારને એક પણ દરવાજો નથી જે દરવાજેથી તે બહાર નીકળી શકે અને અંધકારમાંથી પ્રકાશમાં આવી પોતાને ઓળખી નિર્ભય બની પાછો પોતાના ઘરે આવી મને મળી શકે અને લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત થઈશ. એટલે જ પરમાત્માએ લક્ષ ચોરાસીના કોઠારના દરવાજા રૂપે મનુષ્યને બનાવ્યો. એટલે પરમાત્માને શાંતિ થઈ કે હાશ, હવે કંઈ વાંધો નહીં આવે. હવે આ જીવાત્મા મનુષ્ય જન્મમાં આવશે અને પોતે વિચાર કરશે કે હું કોણ છું અને હું આ લક્ષ ચોરાસી યોનિમાં કેમ ભટકી રહ્યો છું. અને એટલે જ તો પરમાત્માએ મનુષ્યને જ્ઞાન શક્તિ આપી અને મૂલાધાર ચક્રથી સહસ્ત્રાર ચક્ર સુધી યાત્રા કરવા માટે ઉર્જા શક્તિ પણ આપી. પરંતુ આ તો કહેવાય કાળા માથાનો માનવી. આડો બનાવેલો બધા બિચારો સીધો ચાલે છે, પણ ઊભો બનાવેલો આજે આડો ચાલે છે. અને ખરેખર માનવી આડો જ ચાલી રહ્યો છે, કેમ કે તે સંસારમાં આવીને જોઈ રહ્યો છે કે તમે જે શરીરને મારું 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 શરીર કહી રહ્યા છો તો તે પણ શરીર તમારું નથી, કારણ શરીરને મૃત્યુ આવે છે. અને તમે જે સંસારની સંપત્તિને મારી મારી સંપત્તિ કહી રહ્યા છો તે સંપત્તિ પણ તમારી નથી, કારણ કે મૃત્યુ વખતે સંસારની સંપત્તિ સંસારમાં જ રહી જાય છે. કેમ કે આપણે કેટલાયને સ્મશાન સુધી વળાવી આવ્યા છીએ.
બધા જ ખાલી હાથે પાછા ફરે છે અને આવ્યો હતો હીરો થવા પરંતુ કાળો કોલસો બની પાછો ફરે છે. આ બધું જ જાણવા છતાં માણસ વિષય વાસના લોભ મોહ અહંકારમાં જ જીવી રહ્યો છે અને જે સંપત્તિ પોતાની નથી તેને પોતાની કરવા કાળો કામ કરી પાપના પંથે ચાલી રહ્યો છે અને જ્યારે મૃત્યુ આવે છે ત્યારે સત્યની કમાણી ન કરતો એક નિર્ધનની જેમ ભિખારી બનીને નિર્ધન બનીને મરી જાય છે ત્યારે સમાજના લોકો તેને ઠાઠડીમાં બાંધી દે છે, કારણ આ તો કાળા માથાનો માનવી ઠાઠડીમાં પણ ઊભો થાય અને પછી જ્યારે તેને સ્મશાને લઈ જાય છે ત્યારે લોકો બોલે છે કે રામ બોલો ભાઈ રામ. આનો અર્થ એવો નથી થતો કે આ ભગવાન રામને યાદ કરે છે. તો રામ બોલો ભાઈ રામનો અર્થ એવો થાય છે કે માણસ મરી ગયા પછી મળદું કહેવાય માટે લોકોએ મળદાનો મ લીધો અને સ્મશાનમાં જઈને આ મળદાને બારે એટલે મળદાની રાખ થઈ જવાની છે એટલે રાખનો રા લીધો. તો રામનો અર્થ એવો થાય છે કે હવે આ મળદું રાખ થઈ જવાનું છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.